મંજુસર પોલીસ મથકના પીઆઈ વીબી ચૌહાણને બાતમી મળી હતી કે વડોદરાના કલાલી વિસ્તારમાં રહેતા અશોક રમણભાઈ પ્રજાપતિ અલગ અલગ વ્યક્તિને દુબઈ મોકલીને તેમની પાસે સોનું મંગાવે છે ભારત સરકારની કસ્ટમ ડ્યુટી બચાવવા માટેનું આ વ્યક્તિ ષડયંત્ર ચલાવે છે અમદાવાદ એરપોર્ટ ઉપર ઉતરી ગયેલા બે વ્યક્તિઓ સોનું લઈને આવ્યા છે તેઓ અમદાવાદથી કારમાં બેસીને અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર ધુમાળ કટ પાસે આ સોનું અશોક પ્રજાપતિને આપવાના છે આ બાતમીના પગલે મંજુસર પોલીસે ધુમાળકટ પાસે વોચ ગોઠવી હતી બે વ્યક્તિઓ કારમાં ધુમાળકટ પાસે રવિવારે રાત્રે કારમાંથી ઉતર્યા હતા દરમિયાન જ અશોક પ્રજાપતિ બાઇક ઉપર આવ્યો હતો બે યુવાનોએ તેમની પાસેનું લિક્વિડ સોનું અશોક પ્રજાપતિને આપ્યું હતું પોલીસે દરોડો પાડીને ત્રણેય જણને રૂપિયા એક કરોડ એક્યાસી લાખની કિંમતના એક કિલો આઠસો ગ્રામ સોના સાથે ઝડપી પાડ્યા હતા ઝડપાયેલા બે આરોપીઓ ના નામની પૂછપરછ કરતાં એક વિપુલ દશરથભાઈ પટેલ આમરોલના રહેવાસી હોવાનું અને બીજા વડોદરાના માજલપુરના સરોજનગરમાં રહેતા હરીશચંદ્ર અરવિંદભાઈ સોલંકી હોવાનું જણાવ્યું હતું પોલીસે ત્રણેયની ધરપકડ કરી હતી લિક્વિડ સોનું દુબઈથી લાવવામાં વિપુલ અને હરીશચંદ્ર ઉપરાંત અમદાવાદના રખિયાલમાં રહેતા ગીર ગીરઆલમ રાજપૂત પણ હતો તેને સોનું વિપુલને આપી દીધું હતું જે સોનું તેને અશોક પ્રજાપતિને આપવા કહ્યું હતું આ સોનાની ડિલિવરી કરતી વખતે મંજુસર પોલીસ ત્રાટકી હતી અને ત્રણેયને લિક્વિડ સોનાના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા સોનાની દાનચોરી કરાવનાર અશોક પ્રજાપતિએ અગાઉ આ યુવાનોને કેટલી વાર દુબઈ મોકલીને આ રીતે સોનું મંગાવ્યું છે તેની પોલીસે તપાસ હાથ ધરી છે આ ઉપરાંત અમદાવાદ ઉતરી ગયેલા યુવાનને ઝડપી પાડવા માટે પોલીસની ટીમ અમદાવાદ રવાના થઈ હોવાનું જાણવા મળ્યું છે સીધા માર્ગદર્શન હેઠળ બિલકલ સંબંધી ગુનાઓ અટકાવવા માટે તેમને જરૂરી સૂચનાઓ આપેલી હતી એ અન્વયે મંજુસર પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીને ચોક્કસ બાતમી મળેલી કે અશોકભાઈ પ્રજાપતિ નામનો ઈસમ જે અલગ અલગ વ્યક્તિઓને દુબઈ ખાતે મોકલીને ભારત સરકારની જે કસ્ટમ ડ્યુટી છે એ ભરવી ના પડે એ રીતે બેગમાં ચોરી ચૂપીતી પાવડર રૂપી સોનું સંતાડીને ભારતમાં ઘુસાડવાની હેરાફેરી કરાવે છે જે અનુસંધાને ચોક્કસ બાતમીવાળી જગ્યા પર તેમની ટીમ દ્વારા તેમને ઓડર કરીને પૂછપરછ કરી અને એમની જોડેથી સોનું જે છે લિક્વિડ ફોર્મમાં જે બનાયેલું જેલ ફોર્મમાં બનાવ્યું હતું એ ટોટલ એક કિલોને આઠસો ગ્રામ સોનું મળી આવેલ છે આ ઉપરાંત એમની પાસે અલગ અલગ બ્રાન્ડની વિદેશી બનાવટની દારૂની બોટલો અને પ્રતિબંધિત જે ઈ સિગારેટ છે એ મળી આવેલ છે ટોટલ સોનું જે છે એ છ નંગમાં અલગ અલગ જે સેલોટેપ સેલોટેપવાળીને જે બનાયેલા છે ત્રણસો ત્રણસો ગ્રામના આશરે જેનું વજન છે એ ટોટલ એનું આશરે વજન એક કિલો અને આઠસો ગ્રામ થાય છે આ જે ગેંગ જે ઓપરેટ થયેલી છે એની જે એમો જો આપને જણાવ તો એ લોકો અહીંથી કેરિયરને મોકલે છે દુબઈ અને ત્યાંથી સોનાને પાવડર શરૂ પહેલે છે એમાં કેટલું કેમિકલ એ લોકો ઉમેરતા હોય છે અને એની જેલ જેવી પેસ્ટ બનાવતા હોય છે એ પેસ્ટ પેસ્ટ ઉપર સેલોટેપને વીટાડીને એને કાં તો પગના મોજાની અંદર કાં તો શૂઝની અંદર કાં તો અંડરવેરની અંદર એ રીતે એ લોકો છુપાઈને લાવતા હોય છે જેના કારણે ત્યાં એરપોર્ટ પર એ લોકોને કંઈ મેટર ડિટેક્ટરમાં કંઈ ડિટેક્ટ ના થાય એ રીતે લાવતા હોય છે આમાં જે મુખ્ય ત્રણ આરોપી અત્યારે આપણે પકડેલા છે જેમાં અહીંથી જેને મંગાવ્યું હતું એ છે અશોકભાઈ રમણભાઈ પ્રજાપતિ જે બરોડાના રહેવાસી છે ઉપરાંત વિપુલભાઈ દશરથભાઈ પટેલ જે અમરોલી સુરતના રહેવાસી છે હરીશચંદ્ર અરવિંદભાઈ સોલંકી જે વડોદરાના છે અને એક વોન્ટેડ છે જે સુપર આલમ ગોરલમ રાજપૂત જે અમદાવાદનો જેને પકડવાનો બાકી છે એ આગળ રિમાન્ડનો વિષય છે હજી આમાં અટક કરેલા છે આરોપીને રિમાન્ડમાં આપણને ખ્યાલ આવશે કે આગળ એ લોકો કોને કોને સપ્લાય કરતા હતા કોણ કોણ લેવાવાળા હતા સિટીના છે સિટીની બહારના છે જિલ્લા બીજા જિલ્લાના છે બીજા રાજ્યના છે કોણ છે એ આગળ તપાસનો વિષય છે પ્રકારની ભૂતકાળમાં પણ આ આ પ્રકારની એમોથી સુરત અને અમદાવાદમાં પણ આ રીતે ગોલ્ડ સ્મગલિંગના કેસો મળેલા છે જેમાં આ લોકો કસ્ટમ ડ્યુટી ના ભરવી પડે એટલે અને મેટલ ડિટેક્ટરમાં ત્યાં ના આવે એ રીતે ચોરી છૂપીથી એનું ફોર્મ બદલીને સોનાનું લિક્વિડ ફોર્મ સેમી સોલિડ ફોર્મ ભર દેતા હોય છે અને એ રીતે લાવતા હોય છે

અત્યારે પ્રાથમિક તપાસમાં અમને કોઈ રીતની માહિતી મળેલ નથી આગળ રિમાન્ડ લેશું અને પૂછપરછ એમાં જણાઈ આવશે તો આપ લોકોને સાથે શેર કરવામાં આવશે અશોક પ્રજાપતિ જે છે મેન મુખ્ય એનો તો ધંધો જ અત્યારે આ રીતનું જે કરે છે છેલ્લા પાંચ છ મહિનાથી આ રીતે મંગાવીને વેચાણ કરતો હોય છે જ્યારે બીજા જે છે કેરિયર એ ફક્ત એમને તો એ ત્યાં મોકલજે ત્યાં રહેવા માટેની વ્યવસ્થા કરી આપે છે ટિકિટના જે પૈસા આપી દે છે અને એ લોકોને ફક્ત કેરિયર તરીકે ઉપયોગ કરે છે છે જે બીજા બે માણસો એ લોકોને આ લોકો દુબઈ મોકલે છે દુબઈ ગયા ત્યાંથી અમદાવાદ એરપોર્ટ પર ઉતર્યા અને અમદાવાદ એરપોર્ટ થી એ લોકો અહીંયા આવતા હતા આપણને ચોક્કસ એક મળેલી આ રીતનું કઈ ગોલ્ડ નું સ્મગલિંગ થાય છે અને આ માણસો આ રીતે આવવાના છે જેના આધારે આપણા માણસો દ્વારા મંજુસર પુલિસ્ટના માણસો દ્વારા ગોજ ગોઠવી અને આ લોકોને એ લોકોને ટ્રીપમાં એ લોકોની જવા આવવાની ટિકિટ કરી દેતા હોય છે ત્યાં રહેવાની વ્યવસ્થા કરી દેતા હોય છે અને બીજા પાંચ દસ હજાર રૂપિયા છૂટક આપીને એ લોકો કામ કરાવતા હોય છે આ લોકોને એ આ જ કામ કરવાનું એ લોકોને ખ્યાલ પણ હોય છે કે આ કામ માટે એ લોકોને મોકલે છે અને એ લોકો જાણતા હોય છે કે અમને આના માટે કરે છે એટલે એ લોકો ટોટલી ઇન્વોલ્વ તો છે જાણ